ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે ધારાસભ્ય જેવી કાકડિયાના પત્ની કોકિલાબેન કાકડિયાએ બ્લોક રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં ગોપાલગ્રામમાં ભૂગર્ભ ગટર તેમજ બ્લોક રોડ સહિત અલગ અલગ વિસ્તારોમાં 10 લાખના અલગ અલગ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ધારાસભ્ય જેવી કાકડિયા, ધારી વિધાનસભા 94ના વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયાના ધર્મપત્ની કોકિલાબેન કાકડિયા. આજે અમારા વિસ્તારના ગોપાલગ્રામની અંદર આજે એક સુંદર મજાનું ગતિશીલ સરકાર, વિકાસશીલ સરકારના જે ઉદ્દેશથી જે આ ગોપાલગ્રામની અંદર વિકાસ થઈ રહ્યો છે એનું આજે ઉદ્ઘાટન કર્યું. એક રોડનું કામ હતું, એક ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે અને અવેડા ઉપર છાપરું બનાવવાનું 10 લાખના કામની આજે મંજૂરી મળી છે અને એ 10 10 લાખના કામનું કાર્ય ચાલી રહ્યું છે. સુંદર મજાનું સરપંચ પણ ધ્યાન આપી શકે છે, તાલુકા પંચાયતના સદસ્યો છે, અમારે મેરામ બાપુ છે અને ગોપાલગ્રામના પત્રકાર ભાઈ શ્રી પ્રતાપભાઈ. ખૂબ સરસ કાર્ય ગોપાલગ્રામની અંદર થઈ રહ્યું છે અને લોકોને આમાં ઉમંગ અને ઉત્સાહ પણ વધારી રહ્યા છે. ત્યારે આ ગતિશીલ સરકાર અને વિકાસશીલ સરકાર સાથે આ ગામડાઓ પણ વિકાસ કરી રહ્યા છે અને એમને બઢતી મળે અને આવા સરસ મજાના ગોપાલગ્રામની અંદર કાર્ય થાય એવી શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.